અહીંયા ભગવાન કહે છે કૃષ્ણ પરમાત્મા ભીલે બાણથી વીંધી નાખ્યા. લ્યો, શું કર્મ છે? કર્મની ગતિ હજી છે ને બાપુ, વાતો બધા કરે છે, ખબર કોઈ નથી. કર્મની હજી મને નથી, તમને ખબર હોય તો મારો રામ જાણે. આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગી મારો દી નો ગયો. લ્યો, શું સમજવું? કર્મની ગતિ છે ને ન્યારી છે રામ. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો બૂસ મારે એ સુખી છે. એટલે તમારી ને મારી દ્રષ્ટિએ, બાકી જે આમાં જે સુખ છે ને બાબુ, એમાં ક્યાંય નથી. હું તો આ બધાને આય તો ઠીક છે, પણ હું તો આ નાના નાના જ્યાં જ્યાં નાની વસ્તી છે ને અહીંયા બાપુ હજી મને આજે તે દુનિયાના છેડે ભલે મારું નામ છે, અત્યારે બધા મને સાંભળે છે, ખૂબ સાંભળે છે, મને પૈસા ધરીને આપે છે, પણ હું નાનાને ભૂલી ન શકું, કારણ કે તમે બધાએ જ મને રિયાઝ કરાવ્યો છે અને મને આ ટોચ સુધી પહોંચાડ્યો છે. એ હું કોઈ દી જિંદગીમાં ન ભૂલું. હમણાં જ અમે વડનગરમાં વગર સાઉન્ડે ભજન કર્યા. આ સત્ય હકીકત કહું છું, વગર સાઉન્ડે. વરસાદ આવ્યો ને બહાર વ્યવસ્થા હતી નહીં, ઘર નાનું હતું. હવે એના બાપા ઓફ થઈ ગયા હતા, અને બાપુ કે મારે ભજનનો શોખ બહુ હતો, અને આ ધૂળાનું સાઉન્ડ હતું, એ લાવ્યો હતો સાઉન્ડ, પણ એ વરસાદ આવ્યો એટલે બધું ઘરમાં ગોઠવાય એવું નહોતું. મેં કહ્યું સાઉન્ડની જરૂર જ નથી, મજા કરીને તારે ભજન જ કરાવવા છે ને. વગર સાઉન્ડે ભજન કર્યા. એ આ ધૂળાનો છોકરો પૂછવું હોય તો પૂછી જવું. ઘરમાં શેટી પડી હતી, અડધું ઘર તો શેટી જ રોક્યું હતું. મને કે શેટી પડી છે, આમાં ચા બેવી? મેં શેટીમાં તમે સડી જાય, તમે હેઠા બેહો. ખરેખર શેટીમાં બેન ભજન કર્યા. કિરણ બાપુ ખેરાડી વાળા હતા તબલામાં. કહેવાનો મારો મિનિંગ જે ભજન છે એ ભાવથી થાય છે, પૈસાથી નથી થતું. પણ ભજનમાં આપણે બેહી છીએ, પણ આપણામાં ભજન નથી બેહતું. મોટી બીમારી એ છે આપણામાં. જો આ કથા એવું બધે ચારે બાજુ વંચાય છે, એ કથા ખોટી છે એવી મારી વાત નથી, પણ હું એક જ વાત તમને કરું કે રામકથા વંચાતી હોય તો રામકથામાં શું વાત તો એકની એક જ હોય ને. દશરથ રાજાના ચાર દીકરા, રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો, રામ અહીંયા ગયા, રામે માર્યા ને સીતાજીને લઈને આવતો રહ્યો, રાવણને માર્યા. મૂળ વાત તો આવડી આજ બીજું કઈ તો શું આ એકને એક સાંભળીને શું કામ છે? અને આ એકને એક સાંભળવું પડે શું કામ? કથામાં આપણે બેઠા જ નથી. લો શું કાજુ બદામ ભરી હોય તો શું કરવાનું? એ તો ત્રાજવું લઈને બેઠો છે મારા રામ, કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો દે, તમે હું શું દેવાના હતા? પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે તમને ને મને આ દુનિયા જેને બતાવી હોય, તમારા મા બાપ મારા મા બાપથી હું છું. મા બાપના બાપુ કાળજા ઠારજો, જીવતા જાગતા ભગવાન આ એક જ છે બસ. બાકી બાપુ ક્યાંય જાઓ ભરો હરો ભરો દુનિયા જોવા જેવી છે, બાકી મળે કાંઈ નહીં. રખડવું અહીંયા રખડો, મળે મા બાપના આશીર્વાદથી તે, બાકી કાંઈ મળે નહીં. લખવું આવા મકાન ફાડ્યા હતા આપણા ગઢ. તમે જુઓ તો વરસાદ થાય આખા ઘરના બકડીયા લઈને રખડતા હોય, દંદુડિયું થઈ ગયું. એટલે હું વિચારે ઈમાં આપણને મોટા કર્યા છે. હવે આવડા આવડા ઘર, બધે વાળ ને ત્રણ ત્રણ માળ, તોય મા બાપને કે આય નહીં, આશ્રમમાં મૂકીએ. કોઈ દી જિંદગીમાં ગાડું ન હાલે પાટે. મારા રામ, એક નાના માણસો હોય ને જો થઈ શકે તો થોડો ઘણો સપોર્ટ કરો, મા બાપની સેવા કરો, વ્યસન થોડાક આઘાર્યો, જીવવાની મજા આવશે ભલા. મેં ખટારો આંક્યો ને 20 વર્ષ 22 વર્ષ, મેં મારો દેહ નથી અભડાયો. મારા રામ, કોઈ એમ કે દરબારે દારૂ પરમાટી ખાધી હતી, 5 લાખની શરત મારીને આવજો, હું તમને પુરવાર કરી દઈશ. જીવન એવું જીવાય. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા મારા. ખાવાની ને પીવાની બાપુ અત્યારે ક્યાં બાપુ ઘટે છે કે વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે વગર દોડે, શું ઘટે છે? તો બધા રોવે જ છે જ્યાં જાવે. અમે મેં કઈ નહીં, મરો કઈ ન હોય તો. અરે દી ઉઠી ગયો ભલા મારા. એક ભાઈ જાય કે ધાબુ ભરવું, છૂટા ખૂટી રહ્યા. બીજા ભાઈ જાવ કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા ભાઈ જાવ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. બીજા ભાઈ જાવ કે છોકરાને વહુ વેવાય તેડી ગયા, મોકલતા નથી. આપણે તો ખરું, આપણે ક્યાં રોવું, આ બધા રોવે જ છે. તો દાસી જીવન રોવે, હે મારા નાથ, તે અમને આ મોકલ્યા ને તારી આભા ન થાય તો માણસનો અવતાર ફોગટ વ્યો જાય. બાપુ, માણસનો અવતાર એટલા માટે જ મળ્યો છે કે હરિનું ભજન કરવા માટે. આમ આજ તમે કંઈક કરી શકો. આ જેટલું દેખાય છે ને આ બધું માણાએ જ બનાવ્યું છે. મકાન કયો કે ગાડીઓ કયો, બંગલા કયો, પ્લેન કયો, જે કયો, એ બધું બનાવ્યું માણાએ. અને માણસ છે ને બુદ્ધિથી બનાવે, અને બુદ્ધિ આપવા વાળો કોણ માથે કેવો હોય છે એન પર કોઈ નજર જ નથી કરતું. અરે જીવન મળ્યું છે મારા રામ, પ્રેમ કરી લ્યો બધાની, અરે ભાવથી, પ્રેમથી, આનંદથી મોજ કરી લ્યો. બધા બુદ્ધિશાળી ન હોય ને બધા રૂપાળા ન હોય ને બધા આવડત વાળા ન હોય, ઠેકડા મારવાની કોઈ જરૂર જ નથી ભલામણ. હું તો એમ કહું, રાતે 2 વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ને કૂતરું નથી ઓળખતું, શું દુનિયા ઓળખે ભલામણ. હે, જીવન એવું જીવાય. આપણું કૂતરું આપણને ઓળખતું હોય. રાતે આવો તો કૂતરું જાગી તો જાય, પગનો લહરકો થાય તો જાગી તો જાય. એ જાગીને એ આમ જો આ તો ઓલો લુખેશ છે, એને જ્યાં બટકો રોટલો નાખ્યો છે, એ પૂંછડી હલાવે. જાનવરને પ્રેમની જરૂર છે, જરૂર ઈ છે. પણ આપણે મેં કીધું એમ આપણે ભજનમાં જઈએ છીએ પણ ભજન આપણામાં નથી જતું, એ માથાકૂટ. એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી, એના ઘરવાળાને કે કથા સાંભળવા જવું, કે જાને હા સુધી નિરાયત મારે ગયા બેન. હા જે આવ્યા, ઓલો આવ્યો ખેતરથી, ઓલો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી? કે હા. કે શું બાપુ વાંચતા હતા? કે માણા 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 માણા. એ કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે કેટલું બધું રાંધેલું, કેટલા માણા ખાય ને મોટા મોટા તપેલા. ઓલો કે પણ હું તને પૂછું છું બાપુ હું વાંચતા હતા? એ કે કેટલા માંડવા, કેટલા માંડવા, નજર કરો અહીંયા. એ કે પણ બાપુ હું વાંચતા હતી? કે એટલા બધા માણા થોડું સંભળાય.
બહાર બહાર જ રખડી, માલપા જઈ જ નહીં. એમ આપણે બધા બહાર બહાર જ આંટા દઈએ છીએ બાપુ, માલપા ઉતરવાની જરૂર છે. બાકી ફોરમ હોય ફટકેલી એને સુલે ચડવું પડે, આવડ હોય અલબેલી એને કોઈ પૂછે નહીં કાગડા. બાપુ આ છે ને, તમે હારા માર્ગે હશો એટલે દુનિયા તમારું લોહીએ પીવાની, પણ એની માલિકો પસાર થવાની વાત છે. એટલે એક દાસી જીવણ બાપુની રચના, દાસી જીવણ કહે છે, મારા નાથને કહેજો. અરે શું બાપુ સંતોની વેદના છે વાણીમાં, તમે જોવો તો આપણા રૂવાડા ખડા થઈ જાય.